સુરત કતારગામ નોર્થ ઝોનમાં એસીબીની સફળ ટ્રેપમાં રૂપિયા 5,000ની લાંચ લેતા કરાર આધારિત કોમ્પ્યુટર ઓપરેટર રંગે હાથ પકડાતા ઓફિસ સ્ટાફમાં ફફડાટ ફેલાઈ ગયો હતો. સુરતમાં હવે લાંચિયા અધિકારીઓ ઉઘાડી લૂંટ ચલાવી રહ્યાની બૂમ ઉઠવા પામે છે. ખાસ કરીને સુરત મહાનગરપાલિકામાં કામ માટે આવતા કેટલાક લોકોને લાંચ આપ્યા વિના કામ ન થતા હોવાની વાત બહાર આવે છે. ત્યારે એક મકાન માલિકે મકાનની આકારણી વિભાગમાં નામ ટ્રાન્સફર કરવા માટે વર્ષ 2022માં સુરત કતારગામ નોર્થ ઝોનમાં અરજી કરી હતી. હાલ સુધી પેન્ડિંગ અરજી મામલે મકાન માલિક ઝોન ઓફિસમાં રૂબરૂ એક ક્લાર્કને મળ્યા હતા. ત્યારબાદ ક્લાર્કે મકાન માલિકને વોટ્સઅપ કોલ કરીને વેરા બિલમાં નામ ટ્રાન્સફર કરવાના અવેજ પેટે રૂપિયા 5,000ની લાંચની માંગ કરી હતી. જેથી મકાન માલિક લાંચ આપવા ન માંગતા હોય એસીબીનો સંપર્ક કર્યો હતો. જે આધારે એસીબી ટીમે લાંચના છટકાનું આયોજન કર્યું હતું, જેમાં કરાર આધારિત computer operator cum clerk Rahul Ram Ashish Pal 5,000ની લાંચ લેતા રંગે હાથ એસીબીની ટીમે દબોચી લીધો હતો. જ્યારે સમગ્ર વાતની જાણકારી એસએમસી ઓફિસ બેડામાં પસરી જતા અન્ય સ્ટાફમાં કર્મચારીઓમાં પણ ફફડાટ ફેલાઈ જવા પામ્યો હતો.
કરવામાં આવી છે, શું છે સમગ્ર ઘટનાની વિગત?
જે એક જાગૃત નાગરિકની ફરિયાદ મળેલી, કતારગામ ઝોન ઓફિસમાં અરજદારનું જે વેરામાં પોતાનું નામ ચાલે એ વેરા બિલમાં નામ દાખલ કરવા એમણે 2022માં અરજી કરેલી, જે અરજી કતારગામ ઝોન ઓફિસમાં પેન્ડિંગ હતી. એ અરજીનો નિકાલ થાય તે હેતુસર અરજદાર અને પોતાનું વેરા બિલમાં નામ દાખલ થવા તે કતારગામ ઝોન ઓફિસ જઈ અને ત્યાં concern computer operator cum clerk Rahul Pal નામના ઈસમને મળેલા, જેઓએ જો વેરા બિલમાં નામ દાખલ કરવું હોય તો એ કામ કરવાના અવેજ પેટે 5,000 રૂપિયાની માગણી કરેલી, જે 5,000 રૂપિયા તેઓ લેતા રેડ હેન્ડ પકડાયેલ છે. તેઓ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. આ રાહુલ પાલ એ કતારગામ ઝોન ઓફિસમાં આઉટસોર્સિંગથી કામ કરે છે, જેનો પગાર 11,000 રૂપિયા છે.